Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજ તો બહુ વહેલા વહેલા સ્ટાર્ટ કર્યો વ્લોગ, સાડા ચાર થવા આવ્યા અને આજ તો આ બાજુ મમ્મી ને પપ્પા હોઈ ગયા. રંગોલી કરવાની આ બાજુમાં અને આજ તો જવાનું હોય ગોરાદ. તો આજ ગોરાદ જવાનું હોય તો બધી તૈયારી કરવાની, એટલે પહેલાં રંગોલી કરી દો, પછી નહીં ધોઈ અને જોઈએ કેટલા વાગે જવાય. તો ચલો મળીએ રંગોલી કરતા કરતા.
ગુડ મોર્નિંગ મિત્રો. આપણે છ ને સત્તર થયા અને આપણે જાગી ગયા છે. બધાને દિવાળીની અમારા તરફથી ખૂબ ખૂબ શુભનાઓ શુભકામનાઓ. આપણે જો જાગી ગયા છીએ ને એટલે હવે નાહવા માટેની તૈયારી કરી દીધી છે. હવે આપણે નાહીશું ધોઈશું. Good morning.
Good morning.
શું કરો? હવે ખાટલા ગોદડાનો ઓળ કરી નાખો. શું કહેવું? આપણે કેટલા વાગે જવું? ખાઈને જવું કે ખાધા પહેલાં? બાર વાગ્યા પહેલાં?
અગિયાર વાગે જઈશું.
હા, તો પછી ફટાફટ સાડા અગિયારે જવું હોય તો પછી બહાર લાવો. બરાબર? બહાર જોઈએ આપણે. બહાર તો હજુ હવે થોડું થોડું અજવાળું થઈ રહ્યું છે. છે અજવાળું થઈ ગયું છે થોડું થોડું. આપણા બાજુ બેન શું કરે છે જોઈએ હેડા. તો બેન શું કરે છે જોઈએ આપણે. સવારમાં વહેલા ઉઠવાનું કહેતા હતા તે ક્યાં ગયા? આર્યા. આ બતાવું તમને, જુઓ. Good morning.
Good morning.
શું કરો?
Rangoli.
તો જુઓ, અહીંયા દિવાળીની રંગોળી પૂરવાનું કામકાજ ચાલુ છે. બધો સામાન છે. અને આ બાજુ આમ થોડી રહેજે, હું આખો શેપ બતાવી દઉં. આ રીતના એક શેપ છે, કંઈક કમળની અંદર પેલું છે ને દીવો.
દીવો દીવો કરવાનો હતું.
હમ હવે અડધૂરી છે હજી, પણ રંગોળી પૂરવાનું કામ ચાલુ છે. રંગોળી પૂરી થઈ જશે એટલે આખી આપણે તમને બતાવીશું. જો સામાન કેટલો ભેગો કરે છે જુઓ તમે ખાલી. આ લઈ લેજે બેટા, પેલું બાજુ મૂકી દે પોતું. હા, તો અહીંયા રંગોળીનું કામ ચાલુ છે, બરાબર.
તો બ્લોગમાં બને રહેજો. જેમ જેમ આગળ પેલું થાય તેમ તેમ તમને બતાવી દઈશું. તો મિત્રો, હાથના સત્તાવન થઈ છે. આપણે રંગોળી પૂરવાનું કામ ચાલુ હતું. તો જોઈએ હવે કેટલા આવ્યું, હું તમને બતાવું. કમ્પ્લીટ શેપ થઈ ગયો. જો અહીંયા બેન રંગોળી પૂરી રહ્યા છે. હવે ફાઇનલ સ્ટેજ ઉપર રંગોળી આવી ગઈ છે. કમ્પ્લીટ. તો તમને બતાવી દઉં. એ જો, એ ફાઇનલ સ્ટેજ ઉપર રંગોળી, કમળનું ફૂલ છે, અંદર દીવો છે.
અને આ બાજુથી કમળનું બીજું ફૂલ ખીલે.
એક બાજુથી કમળથી એક થઈ ગઈ છે. પરફેક્ટ. ઓકે, તો રંગોળી પૂરાઈ ગઈ છે. હવે બેન શું કરવાનું તમારે?
નાવા ધોવાનું.
હવે બીજું કંઈ કરવાનું નહીં કરવાનું? તો ફટાફટ નાવા ધોવાનું ચાલુ કરો. હડો, પછી નીકળીએ આપણે. જો, તો હવે વ્લોગમાં બન્યા રહેજો. મળીએ આગળ.
તો સાડા અગિયાર થવા આવ્યા ને આ બાજુ બેગ ભરવાનું કોમ ચાલુ અને દરવાજાને બધું રાખવાનું કોમ. મમ્મીમાં બુટ્ટી કાઢી. પપ્પા તૈયાર થઈ ગયા?
હું તો તૈયાર, આપણે તો તૈયાર થઈ ગયા.
હું એ તૈયાર. તો ચલો હવે જવાનું ગોરાજ.
હવે મૂકવાનું બધું મૂકવાનું બેટા.
મૂકું તો મળીએ હવે ગોરાજ જઈ.
ચલો, રૂમાલ ને બધા જવાનું.
આવા
કપડો પાછો તમારે હતું એ ઉપર કપડા ઉપર ક્લિપો ભરાઈ દે.
ભરાવો વાખીને આયા તમે ઉપર?
ના, વાક્ય હજુ ભરવો જશે ને, તો બધા કપડા ક્લિપો ભરાઈ દે.
હમ બે વાગી ગયા ને ગોરાદ આવી ગયા. આ બાજુ કાકીને બધું પથારીને કરે ને દાદી ને દાદા બેઠા. બોલો. હોવ તે હોઈ જાઓ એમ ટેકો લઈને બેહ્યા કરતા. હોઈ જાઓ, એક હાથે ટેકો લીધો. ધોકી પક ત્યાં ધોકી લઈને બેહો. તો પોણા છ વાગ્યા અને આ બાજુ પપ્પા ને મમ્મી બેઠા.
બેઠા
મમ્મી ગોઠિયા ખાયા, ગોઠિયા ગોઠિયા ખાયા.
તાર પપ્પા બેઠા.
હમ
આવી ગયા છીએ હજી ઘરમાં અમુક સભ્યો કાલ આવશે.
હમ કાલે આવશે ને બેસતા વરસે આવશે.
વચ્ચે પડતા દાડો એટલે બેસતા છે. કોણ આવશે?
નીલામાં આવવાનું કહેતા હતા.
આવવાનું કહેતા હતા. હા, હેડો.
જોઈએ હવે જેટલા દાડા રહેવાય એટલા રહીએ. તહેવારો છે એટલે આમ વાંધો ના આવે, ફાઈ જાય. બરાબર, વાંધો નહીં. તો આપણા હવે ઘેર આવી ગયા, આપણા ઘરના ગામડે આવી ગયા ને દાદા દાદી બેઠા લે, દાદા દાદી.
દાદા ને દાદી હે ને હવે એ દાદી બગડ્યા, દાદી બગડ્યા.
હા, એમનું બે ઉતાર, ખાલી વિડીયો ઉતારી, જે બોલે બોલે.
કોઈ આવો લઈ જાય એ તો દીવે તો બેઠો.
દાદી એ મેળાયું બનાવ્યું.
લે
ઓઢી દો, ઓઢી દો.
હા, અમારો પાડો હો.
હોવ, એક એક ઓઢ્યા વગર
આ બીજી બે લાભો પડે તો એક જ લીધું.
હા હે ને,
આ તારે કાઢવું પડે કે?
હા તે મને બોધ દે, મને દોરો બોધ
હા
એ જ
દેવાનો.
હા, તે આ મેલો અહીંયા અમારો ફોટો પાડે.
કર દાદી.
હા,
હોવ,
તાર દાદાનો ઓય આવો દાદા,
દાદાનો ફોટો પડે. હા,
ઓય આવો ખુરશી લઈ.
એ તો આઈ ગયા અંદર,
મારો પાડો હો.
પડી ગયો.
પડી ગયો? ચો પાડ્યો?
હોવ, બતાવું હમણાં. આ આનું શું કહેવાય?
વેટવું છે દોયડો,
આ લાકડું
અને આપણે ગામડાની ભાષામાં એને મેરાયું કહે છે.
એ તો ખબર હ.
વેટવો છે દોયડો.
હા,
આ લાકડું એનું હોય,
બે બે લેવાના હતા તો એક જ
આ લાકડું છે ભીંડાનું,
ભીંડાનું નહીં.
જીતાડ્યું, એક જ લીધું. નક હું તો હોય હું તો
એટલે ગાડરીનું, ગાડરીનું
આ તો પેલી ઈનું, હા ઈનું.
આમ આમ કરીને લેતા આવતા હતા.
ગાડરીનું. એટલે હવે આ ડિબેટ બનાવી છે.
લ્યો, વેચી કાઢો દોયડો.
હવે દોરો બોધીને વેટી કરે, પેલું ચેદડું લાય, કોમ બોધ દઉં, લાય બોધી આલું.
શેડું લેવું?
ઓ લાય. હા, પહેલાંથી એ ગામડાની પરંપરા. આ તો હવે પેલી ગાગેડી છે એ હવે તૈયાર આવે.
પેલા તો દાદી ત્રણ ચાર બનાવતા ને બધાનું એક એક બનાવતા.
પહેલાં તો બધાનું અમારું ખુદી બનાવતા હતા અને અમે જતા હતા. દિવાળી અત્યારે જશે રાત્રે
હમ
અલ્યા દોડાઈ ને હેટ હેટ જઈ ક્યાં?
અને પછી બેસતા વર્ષના દિવસે જ આ સવારે. એટલે આના આ તો પહેલાં હોય ને કે પહેલાં તો આપણે કાલ પડતર
કાલ પડતર દાડો
હોવ,
દાડો, કાલે પડતર દિવસ છે અને આજે દિવાળી.
લેવો દોયડો.
ના, આ પહેલાં આવું હોય ને અમારા માટે બનાવતા હતા, અમે નાના હતા ને તારે આખા ઘરના જેટલા હોય ને એટલા બધાના, અને બધાને અહીંયા પાછી માટીથી આમ
અમાર માટે બનાવ.
લે ભાઈ, બેઠો હતો
હમ લેપ
માટી લગાવતા.
આલો દોયડો.
કરી દે ઉપર.
હા, માટીનો લેપ કરી અને દેશી ગાગેડી બનાવતા હતા.
હમ
અને આપણે એને ગામડાની ભાષામાં એને મેરાયું કહેતા, મેરાયું મેરાયું, બરાબર.
મેળા મેળાયું કે મેળાયું?
અને પછી ગોદરે મૂકવા જતા, બરાબર છે.
હમ
એટલે આ બોધ દીધું આ રહ્યું, બરાબર. હવે નહીં વેટું થઈ ગયું આ તો, બસ આટલું બહુ થઈ ગયું.
બેઠું બેઠું
એટલે હવે રાત્રે જશે.
દાદી કે ઘર ક્યારે પાડવાનું?
આ પેલામાં
હા, એ રીત દિવસ પેલા મૂકી દેવાનું.
એ તો કાલ તો પડી રહે કે.
હા,
તો ચલો જોઈએ હવે અંદર ઘરમાં શું કરે બધા.
તો શાકભાજી કપાઈ રહી, શું બનાવવાનું?
ફુલાવર બટાકાની બનાવી.
મિક્સ.
આમ તો ભીંડા બનાવ્યા હતા, પણ ભીંડા તો કોઈ પૂછે કે પપ્પા કે ના ભીંડા નહીં, ખીચડી ખાવાનું ના મજા આવે ને.
હમ તો ચલો મળીએ આગળ.
તો હવે દિવાળીનું જે મેરાયું બનાવ્યું છે એ દાદી, તુફાન દાદી, મારી મમ્મી, મારી મા હવે મૂકવા જશે.
હમ દાદીન પોતી.
બે દાદી અને એની દીકરી બે, દાદીને પોતી બે.
હેડો, જવાનું અંદર ફેરવવાનું.
ના.
હાર.
એ તો સવારે ફેરવવાનું, આ તો અત્યારનું.
હેડો હેડો, અંદર ના ફેરવાય,
લેડો,
ના, અત્યારે નહીં, પેલું.
એ તો કાલ.
બેસતા વરસે.
જય તુલસી, જય મા.
તો મુન દાદી હવે જઈએ.
જય આ દિવાળી, કાલે દિવાળી છે. કોઈ છોકરા ખાય.
તો આ અમારા ગામનું ગોદરું અને આ અમારા મહેલાનો રસ્તો.
જય મા.
તો હવે અહીંયા મૂકી દેશે દાદી મેળાએ મેરાયું. બસ એટલે બધે ચો જશો? એ પાડી.
એ શું પડ્યું? તો પડ્યું, પડવા દે એનું પર.
તો હવે જઈશું ઘરે. મેળાએ મૂકી દીધું.
શું કરે?
તો હવે હું દાદી જઈશું ઘરે. મૂકીને તો આયા, પણ કોઈ એક એક જ હતું ને એક દીવો હતો, બસ, બીજું કોઈ હતું જ નહીં.
શું કર્યું? એક હતું બસ.
પેલા તો કેટલા બધા હતા આમ આમ બધા ફટાકડા ફોડતા હતા. અત્યારે તો કોઈ કોઈ હતું નહીં, કોઈ ફટાકડા ફોડતું નતું ને કશું નહીં.
હા રે
મૂક્યા કેટલા?
એક જ હતું અને એક સાઈડમાં દીવો હતો, બસ.
એટલે આ તો વહેલા હે એટલે કદાચ.
તે દાદીને હવે પેલા કે બધા મૂકવા હેડ્યા.
સારું હેડ ને,
તાળ તો જમવાનું થઈ ગયું ને થોડી વારમાં હવે
મમ્મી બેટા વોટ્સઅપ કરી નાખો. તમે મમ્મીને વોટ્સઅપ કરી નાખી, આવી જશે.
સવા સાત થઈ ગયા ને જમવાનું તૈયાર થઈ ગયું. મિક્સ સબ્જી, આમાં મરચા, રોટલી ને ખીચડી અને આ બાજુ બધી મીઠાઈઓ.
ખીચડી.
પપ્પાએ જમવાનું ચાલુ કરી દીધું ને હવે દાદી હાથ ધોવા ગયા તો દાદી આયા આયા દાદી અને દાદાને બહાર આપ્યું. તો ચલો જમી.
મને હેડવા દેજો ભાઈ, આ રોટલી લઈ લેજો.
તો સવા દસ થઈ ગયા અને આજના વિડીયોને કરીશું અહીંયા એન્ડ. તમને અમારો બ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home બ્લોગને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
મળીએ આવતીકાલે એક નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, Bye bye.
એક નવા દિવસ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રી.